દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
એ બાબુ, કેટલા રે પોણી રે મેટકા?
એ સરપંચ.
આઈ ગયો.
આ બે પોણી બે જતા રહે કોઈ શિખર.
ઉઠે ઉઠે.
ફરમાયા સરપંચ, ફરમાયા. હીરો.
બે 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 આ ઉઠે ઉઠે.
બરોબરની આલી લાગે છે.
ઉભા તો સરપંચ, કેવું છે હવે?
બાબુ.
ઓ સરપંચ.
ઓળખો ઓળખો તો છો ને?
કાળુભાઈ, ઓળખું છું તો પાછળથી ઘા કરી ગયો પેલો.
આ ખરા ટાઈમે આવી જાય ને જતા રહો તમે.
ખરા ટાઈમે હું અડખેલું, ખરા ટાઈમે મહિના છે ચેડી આવ્યો છે, પાછો ક્યાં ખરા ટાઈમે આવ્યો છું.
ચો મહી નાખ્યો છે, નહીં ઉભા રે.
હું ઉભા રહ્યા?
તાણ.
મહિના આગળ તમારી ઠાઠરી બંધી ને હેડા તારીમ કયો.
હું કોણ હતા પેલા એ તમારા ગેટમાં આ ચોર? હા.
એટલે આ ચોર શિકાર હું કરવા દારે દીવા આ માર તો હબ લેતા કાઢી દીધું ને તે હું તો ભમતો ભોય પડ્યો.
પણ સરપંચ, નિમનમ તો નહીં આલ્યું હોય કે કોક કરી તો છે તમે.
અલ્યા કશું કોમ કઈ ખડાઈ દીધું ને આયા કોઈ જેવો કાઢી ના આલ દે. હું તો ખરોડો પેલા આ તો પેલો ભોળો ભોળો નહીં કરતા, પાછળથી હાઈ બિલ લેતા કાઢી દીધું કે હું તો પડ્યો ભોય.
કોક પેલી સરપંચ હું ખરા આ આલી દીધી તો અમને તો હું ને બાબુલાલ તા અમે જોઈ રહ્યા હતા.
જબ્બર આલી સરપંચ અમન તો.
પેલું કોઈ કહેતા ભાગનું કોક ભાગ પાડવાનું કોઈ કહેતા હતા તમે.
હા તો ભાગ પાછો આમો આવ્યો.
બાબુ આપણે સાંભળ્યું નતું આપણે કોઈ.
આ 5-10 મિનિટ કઈ ની વાત કર, 10 મિનિટની વાત કરતા તમે.
હા.
તમે ચોકડ હતા.
તમારા સાપરા ચીરે હંતર હતા ત્રણ જણા.
હેટ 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 વાત કરી બાબુલા, બે કાંઈ તો લાગો છે ને.
સરપંચ, જે હોય કુલડીમ ગોળ ભાગશો નહીં, કહી દો.
અલ્યા કુલડી થોડો ઘોડો પાછો છે, આ મારો રહો નહીં હાલ ભાઈ ના જોઈને.
તમે ફૂટમાં તો સો, મને ખબર તો ચેન્નીએ પડી છે.
હા, આ ફૂટમાં હોય તો આ ફોટું ફોડી નાહી ગયા, એટલે ફોટું ફોડી લે કાઢ્યા.
તાણ. આ બીજી વખત ચેલેન્જ આલું છું, જો સરપંચ.
હેટ આવી ચેલેન્જ આલે જજે, વધારાનું મગજ મારી ના કરતો, નખવારોનું મગજ જ્યું છે તારા ઉપર કોણ કાઢી નાખ્યો હવે.
ફોન રાખજો, બારોબાર પટાઈ દઈએ રે, એના કરતી કહી દો જે હોય.
અલ્યા પણ જે કરવાનું હોય આપણા ભાઈઓ ભેળા કરી ના તો કરી નાખો પાછું આનું.
સરપંચ કોક લોચા તો શિવ મો પાછા.
અને લોચાઈ બાબુડા,
અમે કઈના ત્રણ જણા જોઈ રહ્યા હતા.
અલ્યા તારા ડોશી આગળ હેઠતું નહીં પાછો હોય તો કે સરપંચ ને ખડાવા આવ્યો છે.
સરપંચ જોયે તો હેડર ના હેડર કોઈ નહીં તારે.
સરપંચ, આ વાત આવજો, વાત કહું.
તારે એવું છે પાછું?
આવો તો ખરા, તમે સીટું પાડો. હું કહું છું, કહી દો જે હોય સાચું. હું નેર પર તમને ખબર હોય ભારી ગયો તો.
હું કોઈ સમજ્યો ના વાતમાં પાછો.
તમે એ રે ને એ તમારા ચોર રે ને તમારા સારગત્યા જ છે. હું તમને ભારી ગયો તો અને તમે
ભાડી ગયો હોય તો ઈ ના આપવું પડે. ઓય સોના મોને તો કૂટવાના આવે છે પાછો કે છે કુલડીમાં, કુલડીમાં તો તું ગોળ પાકી રહ્યો છે.
કંટાળેલા હોય પેલા બે મહી નાખશી, જો ખબર પડશે ને તો મારે એવું કામ કરો ના હોત મારા.
અલ્યા મારા નહીં જાય પેલી રિક્ષા.
રિક્ષા તો ખબર છે ચોય નહીં જાય, તમારા આઢુન ઘેર છે. અને પેલા ભુવા હતા ને, એ ભુવા નતા, મમો ભોણો હતા, મને બધી ખબર છે સરપંચ.
ભાડી ગયો તો
બારી તો જો જ ચૂકતાણ.
ને જે હોય સાચું કહી દેવું પડશે. ઓગળી પથરા ને થાય છે, જાવડે ફોલાઈને ખેંચી લેવી પડશે. હું કઉ છું હાથ કરે નહીં તો પછી તું વજાય ન વાગે તો તારું જે જીવ છે ને એ જવાબદારી મારી.
કહી દો. મારું નહીં, બધાનું આલવું પડશે, બધાનું આલવું પડશે તમારે, મારું એકલાનું નહીં.
રાખ બોલ, જા લઈ લે ખોતરું.
આર તાન તમે ખોલ દઉં છું તામ પોલ જઈને
હું ચેટલાય મંડે છો બે જણા,
બંધ થાક હવા આવ્યો આલ્યો પછી.
ભૂકા કાઢ નાખશી બે કંટારે લઈ.
હા બંધ જાવ, બંધ જાવ લેટ. શું છે કે
સરપંચ
હું વાતો કરો બે જણા શી ખબર.
અરે વાતો તો ના હોય અમાર.
પેલું કહેજો તમારા ઘેર ચોર કયો
તું ચોકડ પડ્યા તા.
ફરી શું કશી ખબર હોવાની.
તું કારું સરપંચ મેં ગુજબુજુ કરો કરીને
એ અમાર અલગ વાત હતી અને એ આખી અલગ વાત છે. એટલે ચોરું કરવા હતા ખબર તો એટલે માથું ફોડીને જતા રહ્યા છે. પછી તો વધારાનું લોબુ લોબુ કરવાના આવે છે.
આ તમારા ઘેર આયા, હવે કાલ અમારા ઘેર આવશે તો કશું કંકોળા લેવા ખાવા.
આમ તો તગડે મહી નાખું મહી નાખું મહી નાખો ગયા હતા તે.
અલ્યા એકલાથી ના મહિના ખાય એ તો પેલી પિસ્તોલ લઈને આવી છે.
ચાલ
એ તો બુંદુ મેલી તું એમાં બચી ગયો, ના કાર પાર ઉતાર દો તો બે ત્રણ.
સરપંચ જત્રા થારું હતું.
કોણ જતું રહે?
તમે
એ જવાની વાતો કરે, હજી તો બે છોકરો પરણાવવાનો છે. ને હું કઉ છું પેલો નહીં ગોડો ગોમનો
ગોડો ને ખોરભાઈ કહેવાય.
એ ખોડિયા ના હોય તો બોલાય. એના મગજ સટક્યું નહીં, એની મગજની જો નસ પકડોણી છે ને એ મારા હાથમાં છે, ના જાણતા તો કહી દઉં.
સરપંચ ખોરો ગોડો થયો ને તું થયો સારું હતું એમ કરતો.
એ બાબુડા વધારાનું પછી
સાચી જ વાત ના સરપંચ, તમે આ જના ચોર આ તારા બાઈક જતા ન ખાવાય મળતું નહીં.
ચોપડાઈઓ ના કરતા વધારાની ન હોવા નક.
હાલવાન કરો હડો પેલા પૈસા.
એ હાકા થોડા મારા પાસે પડ્યા છે તો બેંકમાં વ્યવસ્થિત જગ્યાએ મેળ દીધા.
આ ગોમના સરપંચ આવા હોય ને એટલે ગોમ લૂંટાઈ જ જાય.
અલ્યા સરપંચ એવો નતો, પણ આ તો તને વાત કર્યો નાખી તારી તને ખબર પડશે કે સરપંચ ને ચમકુલીમાં ગોળ ભાગ્યો છે. પાછા બે જણા બરોબર છે જે છે એ ચોર તો, પણ મારા વર્ષે આ તો થેડ નાકા આવતો તો મારે ભરાવાનું થયું છે. તો નહીં કાળું ખબર પડી જાય. ઓ કાળો રહ્યો ને આખા ગોમનું આમ તો પાછું સંદેશ કહેવાય. તો જો ના તો આલું ને તો પાછો આ તો ગમે તે કરે પાછો. કાળો ના તો બેસે તું.
ક્યાં જવાનું છે બેંકમાં કયો ને?
અલે આટલો બધો હું હલપદુડો થઈ ગયો, એ તારા પૈસા મળી જાય છે.
મળી જઈ નહીં, હાલવા પડશે.
બેહો કાળુ ભાઈ, હું કઉ છું
હા એમ કયો
તને ખબર પડી જતી આ બધી વાતની?
એ તો મને તો બધી ખબર પડે છે, માણસ નહીં અમે.
કાળું મોઢું કાળા ઉંબાળા જેવું તો મને તો એવો રખવા થાય છે ને ખરેખર બે લમણો કસી નાખું.
પૈસા હાલવાન કરજો, નકર ગોમમાં પોલ ખોલી દો તો હા કાઢ નાખ્યો.
એટલે તમે દોત ખીચડી બોલી છે એટલે તારું હું બગાડી નાખ્યું છે?
રૂપિયા
એટલે હું
પૈસા નહીં કશું હમણાં, નકર એક એક ધક્કો હમણાં ગાલ દો સાપરામ.
વધારે હાડી ચોપડાઈશ કરે નહીં એ તો હું તમ દબાઈ ગયો છું, મને ખબર છે, તને બધી ખબર પડી છે. નકા તને ખાલી ફૂંકું ને તો તઈ છેતરવા ઉડી નાખો તો તરો.
ડોશીનો ત્રાસ છે, કંટાળ્યો છું, નકર હાલો ને
જો ખાલી ગોમનો એ જવા દે, જવા દે તું. ગોમનો ગોડો છે ખોળિયું આગેવાન.
ખપ્પાત નહીં મારતો કે દંતાળીથી.
પેલે એવી આલી છે ને મારા ભાઈબંધને
આ ખાડા પાડશે તમારા વગણામ જોજો.
તને બુદ્ધો જ નહીં. હું કઉ છું હવે કોને કોઈ અમરેજ કઈ નાખ્યું તને ખબર નહીં હોય.
પગે
પેલો મારો નહીં, પેલો ભણ્યો ભગતળો ને
એ તારા લીધા વનો મગજ પડી ગયું છે.
એવી આલિસન ખોળા ને કે શી ખબર નહીં, ડોશીના કોમ નો રહ્યો કે નહીં શુક્રોના કોમ નો રહ્યો. આ જો કે પેલો માગણ તો હારો, માગણના પટેમ ફળી જાય છે. તો કણે
કાલ તો ગામમાં ચાટમાં ખાધો તો બારી ગયો તો હું.
અલ્યા સાટ તો હારી, આ તો ભોય પડેલું પેલા કૂતરા પેલા એમ કઈ ખાઈ છે પાછો.
હાલ લેવડો પૈસા જણા હાલો તમે કયો ને,
અને પૈસા પાછા
ભૂલી જશો. હાલ તો કીધું છે
રાગ બોલ કે નહીં ખબર પડતી?
પૈસા હાલવા કરો ને તમે.
રાગ બોલ કે ખબર નહીં પડતી?
ચમ
અરે તમ તે તમ આ નહીં બેઠો
આ તો ગોડો સચો ખબર પડે છે.
ગોડો બરોબર, પણ તને 9 વાગ્યાનો વાયદો નહીં કર્યો. આઈ લઈ જજે એક સોના મોને.
9 વાગે નહીં આલ્યા તો
સરપંચ નો આ સુધી કદી વાયદો ખોટો પડ્યો છે?
બોચી કાપી નાખ્યો. એટલે
કાળો આ તમે તમ હાથ ઉપાડી રહ્યા છો તો લગી સરપંચ થોડા પેલા એમાં છે ને એટલે નકા ગોડો ફરે ને એ જ ફરતો કઈ નાખવું હવે પાછો.
કાયદેસર લેવાના છે.
પેલા બોય મોય 500 કાઢી જાય છે, એ કોણ હાલ છે?
એટલે કાળો આ તો 12 મહિને બાવો બોલ્યો, 52 વાળી પૈસા હું કરવા છે?
હા ગોડો કે ગાડો બાવો નહીં,
એ ગોડો કયો કે બાવો કયો?
એ ગોડો છે તારો ડોહો. આખા ગામમાં બધા ગોડા બનાવીને બનવું એવો છું.
મગજ આવી ગયું લાગે.
આ તો હું એક ચાલ રમે તો તમારી હો રાખતો તો હું
અમે તો કન નાગા છીએ લ્યા.
દંતાળી જોઈ છે ને તો ફોટો પડશે ને ખબર નહીં પડે ભાઈ.
એટલે ખોરા તારો તો ફરી નતો ગયો.
એ તો ફરવાના બધો બોનો હતો. એ તો
જોકે કાળો કરી રહ્યો છે.
ખોરભાઈ બરોબર છે, મગજ આવી ગયું પાછું. પૈસા પડાવવાની જોડી
તું તો ફૂટમાં નહીં ને
મારા રૂપિયા દોઢ જ્યાં ને ફોન નહીં ગયો
500 ના 51,000 થશે.
થોડો હું ચોર છું તને આલ દઉં હું.
ચોર ને તમે અંગાતા હતા કે ચોર ને તમે બોલાયા હતા? એ તો બધું જાણું છું હું.
એટલે તારે તો ખોરા ફળી ગયું તું, તને ખબર બધું
એ તો ફરી નતું ગયું કોઈ. એ તો હાથે કઈ હું ચાલ રમે તો સરપંચ કેટલામ છી
ફળી છે ખબર. આખા ગામમાં ફેવરી પાછો ખોરાનું ફળ એવું છે.
તે હું કરવા લાયા તા તા ગોમમાં.
કેટલા જાય તારે?
500 જાય પણ 51,000 લેવાનો છું.
એ મોટું અંબાણીની વાત કરજે, ઓ તો થોડા લબડાઈ બે લઈ જાય 5100 આલુ તને.
વાત સાચી, વધારે જ કહેવાના.
નકર કહી દઉં છું આખા ગામમાં હું તો
બંધાક એ હા ખાલે 500 જાય તારે, 1500 વધારું એમ કહીને 2000 ગોળમોળ કરીને આલું.
કેસ ટોચી બેહાડવાના હોય તો
1500 1500 ના ચાલ્યું
અરે તારી કાચી ઘેર આવીને આલી જા. હા
એવું કશું કરું. હું તો કહી દઉં પેલા બાબુલા બધાને સરપંચ તોડી લઈ આવો પૈસા.
ફળી જાઉં તો ફળી જાય આવો તો હું તો બસ
કેસ ટોચી બેહાડશો.
તો આને બધાને કેટલું જી શકે છે મને?
કાશી કરી ગયો છે 5-6 લાખ નો બધાનો.
5-6 લાખ નું કરી ગયો છે ને, 10 લાખ નો કેસ ઠેલી મેલી છે.
ઓહો જાય ગોમમાં લેતો ને લેતો.
બરોબર છે બાબુ, કેવું નહીં, કેસ ઠેકી મેલવો છે.
લે ખોળા ઝપી કા કે ઝપી કા.
હા
હું તો કેસ કરવા જાઉં છું, તારા બોધેરા આ નહીં ગોઠાયો બોડાડીઓ કાઢ્યો.
ગોમમાં કાઢી નાખેલો છે કેસ ટોચી બેસજો પહાડ આવે.
હાલ 302 ની કલમ ઠોચી બે હારું. તું જો,
પેલી બધાને ગોમમાં લઈ લઈને જમીન ભેગી કરી છે ને 10 વીઘા વેચાવો ના હોય તો.
તું જો હમણાં હાલ
આબરૂ છે ગોમો સરપંચ છું, ગોમો આબરૂ છે મારે. તમારા પટેમ નહીં આબરૂ, આબરૂ ઘણી રાશી છે હવે.
આબરૂ હોય તો આવો ધંધા ના કરતા હોય.
આબરૂ તો સચ કે
એ તારા કાકાનું નામ ખોયું.
કાળું કોક દાડો એકલા ભેળા થઈ ગયો પછી આબરૂ તમને આલુ હું તમને પાછી કોક દાડો.
કાયદેસર પૈસા લેવાના છે.
અરે પણ ના પાડી છે તમને બેન.
51,000 અનાલવા પડશે અને 1.5 લાખ મારા ફોન.
થોડા 51,000 ચોઈ થયા પાછા. હાલી 5100 હતા, પાછા 51,000 ચોઈ થયા.
51 પૂરા જ લેવાના, કારણ કે આટલો બધો ગોડો બનીને ફર્યો છું ને, એનું વ્યાજ લેવાનું છે.
ભાઈ બહુ મેણો માર્યો
51,000 પછી રાજી થઈ ગયા ને,
રાજી તો હતા પછી રાજી, પણ હાલ જ જોશી માર તો રોકડા.
રાજી છે ને. હાલ રાતે 9 વાગે બધો હુઈ ગયો ને, સોના મોના આવો મંજાળા પટેલ હાલ. પણ કદી જો ચાવો થયો ને ખોળા તો ખરેખર પછી મારા જેવો પછી ભૂંડો નહીં મળે તમને.
9 વાગે રાતી ના આવે આવ્યા ના, આ તો ચાલ રમી જાય એવો છે.
રાતો રાત પટાઈ દે છે ગુંડા બોલાઈને.
પેલો બોલાવો પાછો આપણ દાડાનું.
ઓહો દારાનું જ કયો
અમાર તો આજ વધના 5 વાગે જોઈ, 9 વાગે બહુ વાગે નહીં.
હોદા 5 વાગે લે ખોળા, હોદા 5 આબરૂ કાઢી શકું તારે.
ઓહો,
નહીં લેવા તારા મારે તો પૈસા.
અંધારાની બીક લાગે છે અમન.
કાલ અમારે આયે
આજ હજી 5 વાગે જ રાખો.
પણ નહીં ઘરમાં
ઘરમાં તો થોડા પડી રહ્યા છે.
તો અમારે ફાઈનલ
હવારે ફાઇનલ ના હું કઉ છું,
રાતો રાત બાર નાહી જાય રે હું કઉ છું ને મોનો તમે.
હે હું તારા જેવો નાગો ઠંડ નહીં. આ તો જીમોન ની કિંમત ખાલી આમ બોલી ગયો ને તો મળી જશે, એટલે મળી જાય પૈસા. તારા જેવા નહીં ઠંડ.
ઠંડ તો તમે નીકળ્યા એટલે પૈસા લઈ લીધા, ગોમને લૂંટી લીધું.
હેટ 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 વાત ના કરતો, પણ ખાલી આ બધું ફોરું પડવા દે. પછી તારો તો એવો આટો કાઢવો છે ને, આ જબ્બો તો તારો જબ્બો લેવાય નહીં રોય. હું કઉ છું એટલે રાતે ઊંઘ તો આવશે કે?
ઊંઘ તો આવશે,
હા ને હું કઉ છું ચોપડા બોપડા કોક કાગળિયું લઈને આવજો, એટલે કોક પૂછે ને તો કે સહી સિક્કો સરપંચ પાસે કરાવવા જાઉં છું. ને બે જણા પાછા ગુચપુચ વાતો ના કરતા, કે પેલા ગામમાં પાછા તાડિયા તાડિયા બાબુડો ને ખબર પડી જાય પાછી.
બરોબર છે રે, એ તો બધી વાત બરોબર છે. પણ જો અમે વાયકણ આયન ફરી ગયા ને તો દંતાળી એવી જગ્યાએ મેલ્યો ને કે નહીં બેઠેગા કે નહીં લેટેગા.
બરોબર છે ખોરા, એ તારી વાત સાચી છે. પૈસા ના આલું તો કરજે ને તે તાર, હું તો ના પાડું છું.
માર તો બોચી જ ઉલાળવી છે, પૈસા ના લે
બરોબર છે કાળો?
લે પાછું આ તું ચેલેન્જ આલી છે ને, એટલે પણ હું તને ચેલેન્જ આલું છું.
તો.
પૈસા એટલે જે જો વાત લીકેજ થઈ તો તમારા બોડિયા ગજાળા પર આખા ગોમમાં ઉઘાડો પુઘાડો વળગોળું કાઢ્યો પાછો.
એ બરોબર વાત છે, પણ ઈવન જાતે ખબર પડે એમાં અમારે કોઈ લેવા દેવા નહીં.
જાતે તો પૂંછડામાં ખબર પડતી છે તો અડસેલામાં ખબર પડે લે કીધા વગર.
પેલો ભાડી નતો ગયો, પેલો સગન લ્યો, કોણ નામ એનું?
બારી તો હું બારી ગયો તો
કશું કોઈ પાડી નહીં. આયરો ના આ ચશ્મા લાયો છે ને શિખર.
એ તો હું બારી ગયો ને તે બધાના પૈસા પાછા આવી નકશોર ભાઈ ચોઈ આવી ગયો.
બરોબર, હમણાં 5 વાગે આવી જઈશ.
અરે પોત ભૂલી ગયો પાછો, કાલ હવાની તો વાત થઈ છે.
હવાની વાત છે કાળું?
ગણીને કમ્પ્લીટ મેલજો પાછા, નોટ ઓછી ના મેલો.
કેતા તારા ઘણી લઈ જજે કે
પાછા આ તો મને જોઈ જબ્બર હતા શીખ, પણ આવી કેવું આવું જીવ છે.
હું કહેતા હતા ખબર?
આમ હું હેડતો એટલે કેવા હતા શી પાછા.
હું કહું, હું કહેતા કે બેડો બેડો વેચી મારી એમ કહેતા તને તો ગોળો થતો થઈ ગયો.
તમે તો 51,000 પડાય.
બરોબર હેડજો.
ખોળા તે ના આવે તો જીવ ફારો લે તો કે એનું સટાળ જેવી તો ચાલશે પાછી.
લે.
પાછો ઓમ કરતો હેડ છે. આ ખાલી મારા ઘાટવા તો પણ નહીં એક દાડો, પછી તારી ચાલ કાશબા જેવી કઈ નાખું તને ખબર નહીં.
એ કે મોન જલ્દી કર.
મામા
ના તો કામ કર કર, હું બેઠો પાછળ, તું ચલાવી લે.
આ નેટ નેટ પ્લાન તમાકુ આ તો ઓટો મારો એમાં પડાવી લીધી છે.
જો સાયકલ નહીં ભણવા કોઈ.
સાયકલ તો પેલા નંબર નહીં છે, કારણ કે પેલાના ડોહાની જોતો નથી, આ પેલાની હાથમાં આવી જઈશ.
હું કહું તે બોર્ડરને ચો ભાગ આલ્યો આપણે?
ભાગ લે આવો તો
જોર ના આલે ભાગ કે જે અડધો અડધો જ દીધો કે લા લઈ જા વાપર.
જી આ હતી પહાડી
ઈ કોઈ પણ મજ નહીં આવ્યો સુધી.
હો બનમાં
ઉપર
તાન ઉપર જઈને જ બનમાં આવશે, હવે નેચે તો ના આવે રહ્યો.
ઘરે ખાખરી બાખરી બંધાઈ જશે અત્યારે તો.
ઉપડી જ જાય, કારણ કે ભોણો જો મેલા ને બાકી જ નહીં મેલતું.
હવે હેડમાં મને તો કોલ કરી દઈએ, પાછલામાં હવાય નહીં. ઉતર ઉતર ઉતર.
પંચે પંચા પંચે કરાવીએ છીએ આપણે તો ખુલ્લે આમ જ એ ઉભો ઉભો પંચે કર ભાઈ, નકર કે ગોળી ઉડાડી મેલ્યો.
એક વાત કહું તને, તને ખોટું ના લાગે વાત કહું તને.
હા ખોટું તો પેલા લાગશે મામા, વધારે ના બધા નાખશે, મને ગોળી મારી દ્યો, કારણ કે હવે તો દાદાગીરી કરતા શીખી ગયું.
એ કાંઈ દુકાનો નહીં કોઈ આપણા બાપાની, તે ભાઈ એટલે પંચર કરી દે. હેડો રૂપિયા 15 રૂપિયા લે પંચર ના.
અને મો ક્યાં તો
તાર
પેલા પૈસા હવે આપણા.
સંભાળે નહીં પોણા, પૈસા ના સંભાળે તો કહી દીધું તને. પોણા હા ભાગની વાત ના કરતો.
હા
આ તારા પૈસા જોતા હોય ને તો રંગ વેચી મારતા તું તાર.
એ તો વેચી જ મારશું તાણું, અમે તાણું કરશું આપણે તો.
હા વેચ્યા ના હોય તો જા વાપરતો થઈ જાય તાર.
પેલા પૈસા તો સ્કોર્પિયો લાવવું છે મારે, સ્કોર્પિયો.
જીએ એ ભણા એવું નહીં કોતા એકલા વાત કરી તે સ્કોર્પિયો ફોર્પિયો વાત કરી હેડો.
હા પેલા મનમાં કાંઈ જાય ને એટલે ભાગ આલી દે.
એ તો ગાતા વિચારીને બેસી છે કે પૈસા તો બધા વાપરતા હશે,
સપનું જોયું છે સપનું, કાલ આવી દઉં ના લાવી દઉં આમ ના તેમ. પણ
પણ સપનું પૂરું ના થવા દે તને ખબર નહીં. આ તો મોમો છે ગમે તેવો.
ભલ ભલવાને કોઈ ના જો આ સુધી પૈસા આલા નહીં, બધાને આપણે વેટા કરીને એરા કોઈ આપણો વેટો કરો, અરે ના થાય.
એક વાત કહું, આખી દુનિયામાં આપણે બેઠા કરનાર કોઈ નહીં મળે અને આપણે બધા બેઠા કરીએ કે
હા એ તો ભાઈ મામા એક વાત કહું, શેરના માથા હવા શેર તો હોય જ છે, હવા રાખજો.
આ તું કોઈ પેદા રહી કે તાર મામા પકડે એવું તાન. અને તું વાત ભૂલી જઈએ પકડવાની ભોણા ખુલ્લે આમ ફરજે તું તાર જા કીધું તને નહીં
આ તો મામા નહીં કહેતા ઘરનો જ ફૂટે, ગળત હું એ ફૂટી ગયો,
તો ભોણા તને હું લાવી મેલું એક જ ગોળીએ જોય ઉપર.
પણ તમારું લડતા લડતા મોં લાડ મેળતો.
તું હેડ નહીં યાર પછી.
સગન
કંટાળા હું બાબુલાલ.
હું કો ખબર હે, એ ગોમનો ગોડો હે ને, એ તો ગોડો ને આપણને ગોડા કોઈ ગણશે ના થોગો નહીં. સરપંચના જોડે જઈએ કે આનું સરપંચ ને બધો ફરી ના જો ગોડો હાથમાં માર્યો નહીં કેનું.
તાન આ અમે ગોડન ઘર ના હોય, આપણે ગોડન ખોલવા જઈએ. આ આપણે બુદ્ધિ જ નહીં, આપણે ગોડાઈએ. એ ગોડા હોય ગોમ મેલીને જોવા જતો રહે છે.
એ ગોડો હોય રખડતો હોય રખડતો હોય,
તાન આપણે સરપંચ એમાં ખોલિયા હું કરો જાય, એ ખોલિયો ખોવાઈ ગયો.
ભાગ લેવાય સગન એ આવે જો આમ હતું.
પણ બાબુલાલ તમારે બાઈક જીવો, બાઈક મારે જીવો.
હા હું માં તો બાઈક ને પેલું 30-40 હજાર નો ફોન જેવું હતું.
અરે આ ડોશી ઘેર ખાવા આવતી ને બાબુલાલ, સુટ્ટો પિતળીયો મેલે, શું કરવાનું?
હા એમને મારો ખભો ચડી ગયો.
આ સરપંચને પેલા બોલાતા બુવા, એ મારે કોઈ ના શું કેવું?
એ મારા 10,000 છે કે
પૈસા હતા ને કરવા ખબર, એક કામ કરીને આવે સરપંચ આપણને જઈએ, સરપંચ થોડો ઉછીના ના હોય તો હાલો કેવું?
ના સરપંચ માગવાની, સરપંચને કીધું ગોડા નોકીને આવજો. કે ગોડો નહીં મારે ગામમાં રખડીને આયા.
પણ બાબુલાલ ઓમાં એક ના થઈ ગયા, આપણા ચોર હતા બરાબર, એ સરપંચ ઘેર શું લેવા આવ્યા છે તાર?
એ તો કોઈક લેન દેન છે સરપંચ નો. એડ આપણે ડેડ સરપંચ ના જોડે સરપંચ કે ગોડો ચોય માર્યો ને એમન તો.
હા લેવા તા.